પર સ્વાગત છે. ઓગણીસ બે બે હજાર ચોવીસ APMC bajar bhav જામનગર, ગોંડલ, રાજકોટ, જુનાગઢ. તો આપણે પહેલાં જામનગર આપા માર્કેટ યાર્ડના ભાવ જોશું. જુવાર પાંચસોથી સાતસો દસ, બાજરી ત્રણસો સાઠથી ચારસો પંચાણું, ઘઉં ચારસોથી પાંચસો સિત્તેર, અડદ અગિયારસોથી ચૌદસો નેવું, તુવેર સત્તરસોથી ઓગણીસો પિસ્તાલીસ, ચણા અગિયારસોથી ચૌદસો નેવું, એરંડા એક હજાર પચાસથી અગિયારસો બે, મગફળી ઝીણી એક હજાર પચાસથી બારસો, મગફળી જાડી એક હજારથી અગિયારસો સિત્તેર, લસણ સોળસો પંચાવનથી ત્રણ હજાર ત્રીસ, કપાસ અગિયારસો એંશીથી પંદરસો સિત્તેર, જીરું પાંત્રીસોથી પાંચ હજાર નવસો પંદર, અજમો છવ્વીસો પચાસથી તેતાલીસો પચાસ, ધાણા આઠસોથી સત્તરસો ત્રીસ. ગોંડલ માર્કેટ યાર્ડ કલોંજી સોળસો એકાવનથી તેત્રીસો એકત્રીસ, જીરું આડત્રીસો એકથી બાસઠસો એકાવન, રાયડો આઠસો એકોતેરથી નવસો એકત્રીસ, એરંડા નવસો એકાવનથી એક અગિયારસો છત્રીસ, ડુંગળી સફેદ બસો છથી બસો છ્યાસી, ધાણા એ નવસો એકાવનથી બાવીસો એકાવન, લસણ સાતસો એકાણુંથી બત્રીસો એક્યાસી, સોયાબીન આઠસો છથી આઠસો એકસઠ, ડુંગળી એક એક્યાસીથી ચારસો છત્રીસ, ઘઉં ટુકડા ચારસો પચાસથી સાતસો એક, ઘઉં લોકવન ચારસો છવ્વીસથી પાંચસો એકસઠ, મગફળી ઝીણી ચાર આઠસો એકવીસથી બારસો છોતેર, મગફળી જાડી સાતસો એકાવનથી તેરસો અગિયાર, કપાસ અગિયારસો એકથી ચૌદસો એકાણું. રાજકોટ માર્કેટ યાર્ડ કલોંજી એકત્રીસો દસથી તેત્રીસો પચાસ, જીરું પિસ્તાલીસોથી બાસઠસો, અજમો સત્તરસો પચાસથી સત્તરસો સિત્તેર, રાયડો આઠસો પચીસથી નવસો ઓગણપચાસ, એરંડા એક હજાર પચાસથી અગિયારસો ઓગણીસ, ચણા અગિયારસોથી અગિયારસો પચાસ, મેથી નવસો પંચાવનથી તેરસો સિત્તેર, જુવાર સાતસો ત્રીસથી આઠસો સડસઠ, લસણ ઓગણીસોથી ચોત્રીસો, ઘઉં ટુકડા ચારસો નેવુંથી છસો એક, ઘઉં લોકવન ચારસો પચાસથી પાંચસો ચાલીસ, મગફળી ઝીણી અગિયારસો વીસથી બારસો સિત્તેર, મગફળી જાડી અગિયારસો પચાસથી તેરસો પચાસ, કપાસ બારસો પચાસથી પંદરસો ચોપન. જુનાગઢ માર્કેટ યાર્ડ જીરું ચાર હજારથી પાંચ હજાર છસો પંચોતેર, ચણા એક હજાર પચાસથી અગિયારસો આડત્રીસ, અડદ સત્તરસોથી અઢારસો બાર, તુવેર અઢારસોથી ઓગણીસો ઓગણસાઠ, ધાણા અગિયારસો પચાસથી તેરસો અઠ્ઠાવન, સોયાબીન આઠસો વીસથી આઠસો સિત્તેર, બાજરી ચારસોથી ચારસો પંચાણું, ઘઉં ટુકડા ચારસો ચાલીસથી છસો આડત્રીસ, ઘઉં લોકવન ચારસો પચાસથી પાંચસો છન્નું, મગફળી જાડી એક હજારથી તેરસો એકવીસ, કપાસ એક હજારથી બારસો પાંત્રીસ. વિડીયોને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવી બીજા ખેડૂત મિત્રોને શેર કરો.